જવું પડશે હવે. ભાવ ભાવ કેટલા પૂછવું પડશે હવે ખોરભાઈને. હવે પતંગ વ્યાજબી ભાવ હોય તો લેવા, નકર મારે તો લૂંટણી જ કરવું. હવે પૈસા ખોટા હું બગાડવા હતા ઉત્તરાયણમાં. નકર જોઈએ ભાવ ભાવ પૂછીએ કેવું ભાવ આલા. ખોરભાઈ, ઓ ખોરભાઈ, આ બધું કરે ધંધો તમ કરે?
હા,
પતંગ પતંગ બધું આ શાકભાજી બધું ભેગું રાખ્યું કે તમે તો?
એ એસી ના પાંચસો.
પતંગ અરે બધું હંગાતા શાકભાજી હતી.
હવ પતંગ. અરે શાકભાજીના ભાવ ભાવ.
ભાવ ભાવ એમ ને તો આપણે તો છેલ્લા સો ગ્રામ લેવા હતા પતંગ.
હવ પતંગ દોરડી લેવી પડશે.
હોવે હા, દોરી લેવી જ પડશે ને.
હવ
એમને તો હે ને રાઢવાઈ ઉતારે પતંગ દોરી વગર તો.
નાડું બોધજે.
હા, નાડું બાંધે તા.
હવ
હા તો બોલો ભાવ, સો ગ્રામ નો ભાવ
સો ગ્રામ ના બસો ગ્રામ આલીએ અમે.
તેમ બસો ગ્રામ આવે એવું એમ?
બસો ગ્રામ જ આવે, એના અંગાત બસો ગ્રામ દોરડી આવે. હા,
દોરી તો આમાં કશું આટલે આટલે જાય પતંગ દોરી પતી જાય. તમે શીખર છો દોરી લાવો આવી.
ના પતા આ તો ઠેઠ અહીંથી અમદાવાદ પાલનપુર પોકે એટલી છે.
હાલો અંદર અંદર કલર કરેલો હોય ને કલર કરેલો હોય એટલે એમ.
આ દોરડી અમદાવાદ પાલનપુર પોકે એટલી છે. હા,
આ જોઈએ કઈ બતાવો ને દોરી કેવી જોઈએ.
જો સુરતી મોજા ઠેઠ સુરત થી હેડીને વાય પહોંચી એમ.
એટલે સુરતથી તો પહોંચી વાત સાચી તમારી, પણ આ બધી ગોઠે જેટલી અંદર.
ના બગાડશો મિલ દેજો તમે, તમને આવડે નહીં.
એટલે આ ગોઠે જેટલી હે દોરી તાર. આનો આનો ભાવ આ દોરીનો
આ એ દોરડીનો અઢારસો રૂપિયા, પણ બારસો રૂપિયા માલ દેવી.
અઢારસો રૂપિયા એવું એમ?
હા બોલો,
આ આ ફિરકી ગમી આનો ભાવ બોલો.
એનો ભાવ બારસો રૂપિયા છે. નવ તાર જો લાઇટ બિલ કદી ના આવે આ ફિરકીથી.
બારસો રૂપિયા. ઓહો. હા, ના જ બિલ લાવશે એમ.
બીજી ફિરકી તમારે લાઇટ બિલ લાવશે.
હા તો પતંગ બતાવો તો.
હોવા
એટલે પતંગ તો હારો દિલવાળો મને તો બહુ ગમે પાછા.
હા, ગમે ત્યાં દિલ પડે તો.
હા, દિલવાળા બહુ ગમે પતંગ. આવા જ ગમે દિલવાળા તો.
હા, ગમે ત્યાં દિલ પડે અને કપાય તો પાછા કેનલમાં પડે.
હા, ગમે તે પર. આ પતંગ ને આ તો ઉંદેરા ખાઈ ગયેલા પતંગ તો જો પાછળ.
હા, આ તો દિલ તૂટી ગયું હે થોડું.
તાર હા, તૂટી ગયું.
હોવા જેમ કેનલમાં પડ્યું હો.
ઓહો. હા તો આપણે સો ગ્રામ કરજો લો.
લાવ લે, આટલા થઈ જાવ હો ગરમ. એ તો તમારો.
હા, સો ગ્રામ થઈ જાય ને. જોખો તો ખરી, જોખ્યા વગર તો જોઈ લે.
અરે જોખિયાલ ઉભા રે
બરોબર.
તમારે હજી ઊંચું હા ને.
ઓવા
લ્યો
હવે એક બે પતંગમાં તો ઊંચું નેચું થઈ જાય તમારે.
બરોબર હે, જો આવા.
એક બે પતંગમાં હું આગુ પાછું થઈ જાય. હવે તો ઉતરે ના હોય શું છોકરી એકાદો વધારે પતંગ આલી દીધો તો હું તમારે આમાં ધંધા ઓછું થઈ જવાનું છે.
હા, એ તો હાલે છે. હેડો ને, શું કીધું?
હા, કોણ થાય ઉતરે તો હાલવું કોણ થાય?
હાલ લ્યો લ્યા.
અને ચશ્માનો ભાવ એક એમના પતંગ તો ભાઈ જેલો હાલો તમે આ પતંગ લઈ જનો કરે હું આ હારો હાલો કે એકાદો એનું પતંગ.
હા, એટલે
આ ભાઈ સારે લઈ જાઉં એમાં પૂછવાનું છો આપણે પૂછો પૂછો ને પૂછ્યા વગર હું તો લઈ જાઉં પતંગ.
આ
હા, શું દાદા હવે આ ચશ્માનો ભાવ
ચશ્મા વીસ રૂપિયા, વીસમાં જ હાલવાનું, બધું વીસ.
વીસ રૂપિયા એમ? આ તો જોઈ તો લેજો ચશ્મા.
જોઈ લે, બધું વીસમાં જ છે.
અરે ચશ્મા હારા તો હારે રાખે ચશ્મા.
રાખ્યા ને?
હા
સારું હેડો.
અરે ભાવ કેવાનો? પૂછો છે ફિરકી હારી.
અઢાર ના બારસો રૂપિયા થયા.
બારસો રૂપિયા એમ ને?
હાવ.
હા તો બારસો રૂપિયા લખી કાઢજો તને હવે.
હા, લે આ ગઈ સાલના હજી બાકી એ આલ્યા નહીં.
હા લખી કાઢજો બારસો રૂપિયા. હા ઘણા હાલે હતા ને રહી ગયા તમારે તને. હવે હાલી જ દેવા પૈસા આપી જ દેવાના બધા. હાલતા હાલતા આટલા પગ્યા હવે.
ગઈ વખત એસી પતંગ લીધા હતા.
એસી લીધા હતા પતંગ બાકી હે ને?
હા, એને વીસ રૂપિયા બાકી છે. હોવ,
અરે એ બધા ભેગા હાલ દેશે આપણે તો.
આ દર વખત ઉત્તરાયણ આવે એટલે કોક ને કોક વધારો કરીને જ જાય. લ્યો.
હા તો હવે નીકળીએ તો હવે.
હા જો, હા ચશ્મા લીધા?
જઈએ હવે. લીધા ને ચશ્મા જોવા દે, જોયા જ નહીં હું તો પહેરીને તો એમને તો એક લઈને આડે હું તો એકાદો દોઢ ભાઈ ગયેલો તો ખબર પડે.
જો
બસ જોઈ લીધું.
એ દોરડી કાપા તો બરોબર, નકર પછી આ લઈ જજો.
ના ના હારા ચશ્મા.
શું કીધું? ઓનાથી કાપજો જઈ, દોરડી ના કાપો તો.
હા હા એ જઈએ.
આવા નવા આવે પતંગ ને દોરડી લેવા તો દુકાન વાળા છેતરી જ જાય કે બાકીમાં હાલે, પણ હાટે હારી દોરડી ના હાલે. જો હારી દોરડી તો આમાં છે, સુરતી મોજા એ લઈ ગયો, પણ એને ખબર નહીં કે દોરડી ચેવી ન્યા કરશે. બાકીમાં તો એવું જ હાલે તાણ. સારું હેડો.
આ તો ગોરભાઈની પતંગ લાવ્યું તે આ તો ધાબા પર પતંગ પતંગ ચગાવવા પડશે. અને હારું એક પતંગ તો ભૂલી જાય, પુષ્પા ટુ નું લાવવાનું તો એ તો લાવે જ નહીં. હેરો કોકના અંગા તો મંગાવી દે, કોઈક ભાઈ જાય તો મંગાવી દે પુષ્પા ટુ નું પતંગ. આ તો કોઈનું મેળવું જ નહીં. આ તો ધાબા ઉતરવું, હવાનો ચડી જવું તે હવા ઉતરવું ને.
નથિયા, તું પતંગ લાવ્યો પણ મજબૂત લાવ્યો.
હા અલે અલે કઈ મારે પડી જાય કહેતા કહેતા
લ્યા, મને ભય નાખશે કોણ આલ્યો?
તમારે આવડે ચગાવતા?
ના, મને નહીં આવડતું.
હા કદી ચગાવ જ નહીં તમે. જો ઓમ કોચ મારવાની, પછી બીજો પતંગ તો દેખાતો નહીં, આપણે જ એકલા ઉતરાણ કરીએ.
ઓવા. હા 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 હા
કારણ બીજો તો ઉતરાણ કરતા જ નહીં કોઈ. એટલે પતંગ સાસ પીવા માંગે, આપણે તો દૂધે પીતા નહીં, તો સાસ પીવા માંગે.
પાલો મારીને આવ્યો કો આ.
લે હા સાસ ભાઈ નહીં.
ઓય, બપોરોની સાસ ભારી નહીં, એને ચો સાસ પીવરાવો.
એટલે પતંગ નેચું પડું પડું થાય. હવે તો આ એક વધ્યો છેલ્લો તે ચગાવીએ ને પછી લૂંટાણી, પછી લૂંટણી કરે.
હા, લે મને હાલ ચગાવવા લાય.
તમે આવડા ચગાવતા ઓ તમે ભૂના નાખતા પાછા.
ઓહો, ચેટલા ચગાયા? ચશ્મા લાવો.
હાલો ચશ્મા એમાં પહેરશો તમે. હવે ગયેલા ત્યાં ચશ્મા કરવા દે તમારે. જો ભૂઈ નાખે પતંગ તમે.
આ આ હા, પેલા લાલિયાનું કાપું, પેલા કાળીઓ કાપવા જવાય એનું.
હા લાલાનું કાપી નાખો. હા ના ના એનું કાપી નાખો.
એ
વચમાં દિલ જેવું પેલું દિલ ના તમે પાડી ના નાખતા પા. જો વચમાં દિલ પાછું પતંગ પડી ના થતો ભાઈ.
ના ના, હા, એ જીવ જીવ જીવ.
અરે જીવ કપાઈ ગયો લાલિયાનો જીવ.
હા, લાલિયાનું જીવ. હા, પેલા વાદળીનું કાપવા જવું.
વાદળીનો કાપા દેવો.
હા હા
હવે તો આપણે એકલો પતંગ ચગા પછી લુંડર જ કરવો. છેલ્લો વધ્યો ત્રણ ચીચીલા સો ગ્રામ લાવ્યો તો પતંગ, સો ગ્રામ જ પતંગ લાવ્યો તો.
હા, એવું હે? હો ગરમ જ કના તમે લાયો તો?
આ પેલા ગોરભાઈ નથી તે એના ભાવ બહુ ગયા.
ના હોય, નામ ના દેવાય મારું તો બીજા હાલત પતંગ બે ત્રણ.
નામ તો દીધું પણ શું કરે એટલે કે ભાવ વધી ગયો પતંગનો.
ઓહો,
અને આપણે પેલો પુષ્પા ટુ નો લાવવાનો તો પતંગ પણ એ તો હતો જ નહીં. શીખે તમે એવો નવો પતંગ લાવતા જ નહીં.
હા,
આવો જૂના જૂના પતંગ લઈને આવો એમાં વચમાં થતો ભાઈ.
હે જી, આપણું જો જતું રહ્યું.
લે અત્યારે આપણું જતું રહ્યું.
હવે શું કરવાનું?
અને હવે લૂંટણી જ કરવું પડશે. હવે આપણું જીવ હવે તો લૂંટણી જ કરવું પડશે.
તાણ
હતી હવે
આયો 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 આયો. અરે આ તો બહુ ઊંચો છે ને, હાથમાં આવતો નહીં. પતંગ બહુ ઊંચા ઊંચા જાય, નીચે કે પડતો નહીં. કોકનો કાર્યો પતંગ કપાયો, હવે દોડ પડશે લાગ. અલે આ પતંગ ગયો, પતંગ ગયો.
આ બાજુ જો પતંગ આપણે હું જોયો હાલ જ આવ્યો તો આ બાજુ પડ્યો ખેતરમાં.
હા, અલે ઘઉં તો પેલા કેશોબાના.
હા, પણ એ અત્યારે તો ચો હશે?
ઓવા,
અત્યારે તો ઉઈ ગયા છે, ચોક ગયા ઊંધા પાણી ઉઈ ગયા છે અત્યારે ચો પતંગ એની વળા કે.
અલે એવાના ઘઉંમાં પડે ને તો આપડે બેનો બેનો લાલ કરી દે રે તાર.
હા, એવું એમ. પણ એ હાલ તો જો હાજર હતા તો અને હાય નહીં હતા તો અને આવે નહીં હતા તો ભૂંડે.
હા તો એમ કર, તું પતંગ લેતા આય, હું ઓય ઉભો રહું, જા ઉભા રાખું, આવક નહીં આવતા.
હા હા, તો હું લઈ આવું પતંગ.
શું કીધું?
હા, પતંગ લઈ આવું.
હાર જા.
હા, લઈ આવું.
મારો તો નેકલાન માર ખવડાવો.
અને ખેતરમાં જવું પડશે, ઓટો મારતા આવું.
આ
મન સાઈબાજી મેડી રે. હા, આ તો ટિફિન બિફિન બધું ડોહા ઓલે બીડીઓ લઈ જવી પડશે ને. આ તો ડોહા ઓલે બીડીઓ બીડીઓ લઈ જવી પડશે. ચાર દાડોથી ડોહો ક્યાં નાવા નહીં આવ્યો. હા, એમ જલ્દી જવા દે, ડોહો બાપડો શીખા બીમાર પડશે ઉનાળા શિયાળાનો. હા, એ ડોહા કેટલા રે? આ તો ડોહામાં ડોહામાં તમે માથું ઓરાવાનું ભૂલી જઈ. હા, એ ડોહા,
ડોશી આઈ.
ઓ આઈ.
હા યાર યાર, માર તો છોકરા ચીટલી પત્તા ખોડા, હું તો દોડી દોડીને થાચ્યો અને આ તો બે વાગે હતા શું કહી તારે
હા, લુગડો ઘેર ધોવાનો હતો પેલા વહુના છોકરો બસ.
લુગડો તો બરોબર, પણ મારો હા કાઢા છે તો મોતીઓ ઉતરાયેલો ને દોડી દોડીને થાચ્યો હું તો.
હા,
ત્રણ વખત તો ડોશી હું પડ્યો, બોલ શું કરવાનું મારે?
પણ મારે કામ હતું ડો
અમે ઉપાધિના પોટા થયા, હેડાતો નહીં.
પણ ડોહા પણ ડોહા મારે કામ હતું ઘેર.
એ વાત સાચી તારી કેવી, પણ થોડુંક તો ફોન રાખીને વહેલા જાજે.
પણ હવે ડોહા મારા થાય એવું નહીં કશું હવે.
એક તો આ ઉતરાણ આવી ને આ છોકરા વખો પાડે ને આટલા ઘઉં જોજે. આ ડોશી, આ ઘઉં ચેલા ભાજા જોજે તું, આ જોજે, આ ચેલા મારા ધોળ ધોળ હા ને ગયો, બોલ.
પણ સાચી વાત, પણ ડોહા તમારો છોકરો ગોઠતો નહીં પેલો.
એ વાત સાચી છે, પણ એને મારો શું કરવા ઓમાં હોજે ઘેર આવતા તારે વચ્ચે પડવાનું નહીં.
ના ના, આવા તો આવા તો મારે બોલવું જ નહીં.
હો, નકા એ તારો વાનો હો, એ છોકરાનો બગાડવાનો.
હવે તો મારે વચ્ચે પડવું જ નહીં, તું તટ પીટી નાખો.
ઓહો, આ આજ તો એને ટીપી નાખું ફોલાઈને બોલાવીને.
હા હા
અલ્લાહ હેડ ખાઈ લઈએ તો થોડુંક
હા, કઈ લે હળો.
પેલા છોકરા આવતા કરતા.
પણ આ બોઘા પાડશે.
આ આ ડોહા ઘેર તો નાવા તો આવો કોક તારો ઘેર.
વાત સાચી હે, પણ આ ઉત્તરના આમાં અઠવાડિયું રહ્યું હ, ત્યાં મારા ઘઉં આટલા હ, ત્યાં કીધું આ ભૂકો થાય તો ભૈરી ખબરા થાય. તો મારા છોકરા વખો પાડ પાડ મારા અડધા ઘઉં પેલી બાદ ભેજ નાખ્યા અને રાતે ભૂંડ વખા પાડા.
હા હા, સાચી વાત.
બોલો શું કરવાનું હવે? કંટાળો નહીં હું ડોશી?
કંટાળો તો આવે જ ને. તમાર ભાઈ એક તો ગોતતા નહીં ને, જમીનના પાકડા દેખે છે, એવું કરે દરરોજ.
એ વાત સાચી હે, પણ એમાં આટલું હોય તો સાચો જ તો ભાગલા હરખા કોકને પાંચ જણા બોલાવશું. પેલા સેધાબા હે ને એને આપણે ભેળા કરશું.
હા
પેલા ખોડભાઈ હે બરોબર, એ બધા પેલા નાચ્યો એ બધા બોલાવી અને થોડો વોચ કરાવશું ને હરખા ભાગ પડાવશું.
હા હા
પણ આપણે અત્યારે તો આટલું હરખું કરવું પડે તો વળી આ બાર મહિના દોણા છોકરો ખોય અને એક તો છોકરો મોટો ગોઠતો નહીં, એ ઓના વોનો
હા હા, કરવું પડે, સાચી વાત. તાર ગોતતો નહીં ને ભણાય પણ શું કરવાનું આપણે?
બોલો, આનો ઓનો વોનો જો ભણવા ના દીધો.
પણ સાચી વાત.
હા હા ડોશી ખાઈ લઈએ ને પછી પેલા છોકરા આવતા કરતા હું પેલા હંતાઈ જાઉં હો. અને તું જા તે ઘેર જાય ને માથું બાથું ઓરાજે હો.
હા હા, ખાઈ લો. એ હા, તમે તમે ખાઈ લો, હું ઘેર જાઉં, મારા કોમમાં થોડું.
હા જા ચાલ હો.
એ હા, તમે લોકાઈ જીતી.
લોકાઈ ચોકન વળી પાછી લોકાઈને હાલ્યા કંટાળી છે, તમે મોડું કર્યું આને તો.
હા, લોકાઈ જવાનું હતું એટલે મારે મોડું થયું, લુકડો ધોયો.
હા
હા, તમારે પેલી નાની વહુ તો ગોતતી જ નહીં તમારા છોકરાની.
એટલે યાર એ નાની વહુને તો હું કઈ કઈ સાચે ડોશી શું કરવાનું કયો?
તાર
એના બાપો બહુ શીખવા દે, પણ મારે શું કરવાનું આ નાની વહુને?
આટલી વખત આપણે વેવાઈને સમજાઈ દઈએ.
હા વેવાઈને સમજાવી અને પછી જે કરશે કરશું. પણ અમે તું તમતા જા ને માથું બાથું હરખું ઓરાજે અને હોજી બધું ભાત કરજે વહેલું, એટલે મારે ખાઈને તો હું આવવું પડે રાતે આઠ વાગે તો.
હા હા, રેડો. હા હા, ડોહા, હું જાઉં ઘેર, મારે થોડું કોમમાં વાહન બાહન ધોવાનો.
હા જા હો. એ હા જા જા, એ તો હું ખાઈ લઉં હો આમાં.
એ હા, રેડો. એ હા, મારી ચિંતા ના કરતા.
હા વાંધો નહીં. એ ના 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 ચિંતા કરું તારે.
એ હા.
કેશાભાઈ,
મારા હવે ટિફિન લાવી ડોશી આવી બાપડી ના નહીં નાઈ પણ માથું રાઈ નતું તે કીધું ચાલ તું ઘેર જા ને હું આ થોડું ખાઈને પછી જાઉં.
એ કેશાભાઈ,
એટલે આ બોડા, એટલે આવો આવો ખોડભાઈ આવો.
લે
એટલે બોડા તો હું પડે મારે તો પાંચ મણ તો ઘઉં ભાજી નાખશે.
ઓહો, ઘઉં હારા થયા હારું હે આ તો.
ઓછા કરે આ લેવાને તો ઘઉં તો હારા, પાણી નજર લાગશે તો ઉપાધિના પોટલા મારે તો એની બાયડી ગોળતી નહીં ખાવા આલો કટકો આલો તો પડશે, નકો ઉપાધિ કરશે.
હા હા કેશાભાઈ,
હો ભાઈ ખોડભાઈ બોલો.
હારો છોકરાને સમજાય, પણ હમણાં એક છોકરાને તો બે ધોલો મેળવી પડી, મારે વાયરના ધોબલે ચડતો હતો,
હા લ્યો બોલો. અમે વાયરના ચોબલે ચડો તો શું થાય કયો?
એ ચડાય હવે
આમ માહિતી ના મને કાં તો પતંગ ઉડાડવા જો અને ચડીને મરી જાય તો કોણ ખબર લઈ કન? લ્યો બોલો હારો.
કોઈ ના લે.
હે હવે વગરામ કોણ ખબર લે કે છોકરો પતંગ ઉડાડવા જો શું ઉડાડે બોલો મેલે.
તા અરે લાઈટ, આ બોરની લાઈટો ચેવી આવે તા.
એવા તો જેટલા ખોડભાઈ ધાબા ઉપર ચડી ચડી જેટલા છોકરા મરી ગયા. બોલો શું કરવાનું? એટલે મારે ખાવું અને બોડાર આવ્યો હતો લોચા હાલો તો ભાઈ.
હા કેશાભાઈ, શું લાયા શું લાયા?
હા હા ખોરભાઈ, આ ડોશિયા ઉતાર મને લાગે ચોક લોકાઈ જઈ હતી, તે ઉતાર ઉતાર મરચું વાટીને લાવી વઘારીને લાવી.
હા, એવું હે?
શું કહું, કંટાળી ગયો.
આજે ખોતાણા
ના ના ખાઓ, તમારને ખાવું?
ના, મરચું મન નહીં ખાવું.
અરે આ તમારા હજુ આવ્યું નહીં બાદ.
આ કોક ગળ્યું હોત તો વળી બે મુઠ્ઠો ભરતો જ, પણ સા નહીં ના.
અરે આ ગરી તો આના ઓલું ચોથું લાગુ હમણાં ઉપર જો ને આ ભોડર તો ગર્યાવાના ખાતો જ નહીં, એક તો કંટાળી ગયો હું.
લે બેહો તાણ, હું જાઉં.
ના ના બેહો ખોરભાઈ, બેહો.
ના, અરે બાપા, તમે ખો ભૂસ્યા છો.
ના એટલે મારે આ છોકરા બોકરા આવતા કરતો ખાઈ પછી પાછું હંતાઈ જઉં તો પેલા છોકરા આવે તો વ હંતાઈ જઉં.
હોવ, આ ઘઉંની વર રાખજો પાછા. શું કીધું?
આજન તો હું ભાજી જ નાખવા
અને ચોફેરું પાછું બોર્ડ મારજો.
બોર્ડ મારવું.
આ બેહવું પડ્યું પાછું કરું તે ચોફેરું બોર્ડ એવું મારજો કે કૂતરોથી સાવધાન, બરોબર?
બોલો. હા હા હા,
પણ આપણે એવું બોર્ડ મારો કે ધોકાથી સાવધાન
સાવધાન. ના, એવું બોર્ડ મારવું પડશે.
બોર્ડ મારજો, નકર ખેતરમાં ઘઉં નહીં રવા દે.
નહીં નહીં રાજા, આ બધા જોવો ને ખોડભાઈ, આ બધા ઘઉં જોવો ને, આ જોજો આ બધા ઘઉં. કટકો હો, કટકો ખાઈ લો, પેલા છોકરા આવતા કરતા યાર.
હા, ખાઈ લ્યો તાણ, હેડો. હા હો, હા હા, ખાઈ લ્યો.
અને તમે એંડોની હોર રાખજો બરાબર.
હા,
ડોશી આવી ભાત લઈને કાપવાની આવ્યું?
ના, હું તો ઘેર જોઈ ખાવા, મહેમાન આવવાનો હો કા, એટલે ઘેર જઈને ખાઈ આવ્યો.
હા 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 હા.
હા.
એટલે બોડાના છોકરાને જોવા આવે કે મારા બોડાના છોકરાને જોવા આવે? મને લાગે મારે તો કરવું પડશે. આ તો છોકરાનો મને લાગે થઈ જાય તો ઉપાજ થા. હા હાલો, એ તો હજી હું કરે, પણ સારું થયું આ કચેરીયું બચેરીયું આવ્યું છે. મારે નકો બોડાર મારે તો કચેરીયું હંતા જેવું આવ્યું છે, નકો મારો આટલું હતું એમાંય ભાગ પડાવવા તો લોચા થાય. એક તો હું એ કચેરિયા દખમ મારું અને બોડા એ ખાઈ જાય.
એ પેલો રે દેખાય પતંગ જો.
દોડ દોડ.
હા, હવે પછી મારે ત્રણ તો લૂંટ્યા, હવે એક હારે બાકી એ લૂંટી પછી. અરે અરે.
પેલા કેશોબાના ઘઉંમાં પતંગ લેવા તો જી હો, પણ બેડો લાલ કરી દે. આવી કોઈના ઘઉંમાં જવાય નહીં. મારી મારી છોકરાને. આ વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. જય માતાજી.